બી મોટી મોટી થઈ ગઈ છે. ભાઈને એવું બધું બાંધી દીધું ને હવે હું ભેગો તો ઘરે. બે. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ ને જય મહાકાળીમાં. તો અત્યારે હું વાડી આવેલો છું દરિયા કાંઠે, એટલે પીણાવાળી વાડી આવેલો છું હું. તો અત્યારે બેલી હકારવાનું ચાલુ છે ને વાડી આવેલો છું. તો બેલી હાલે છે, આમાં બેલી હાલી ગયેલી છે. બેલી હાલી ગઈ ને કપાસ મોટો મોટો થઈ ગયો. કપાસ માંડવી મોટી મોટી થઈ ગઈ છે. માંડવી કપાસ ઓલું થઈ જાય, પૈસા પગ મૂકી દઈને ઊભો કરવો પડે. એવડે એવડે કપા માંડવી થઈ ગયો ને ઓલા પણ બેલી હાલે છે, બેલી કહેવાય ને, એવડે એવડે માંડવી એવું બધું થઈ ગયું. હા, ને તમારે બળિયાથી બેલી હકારવાનું હોય તો તમારે ના શું કે જરી કોમેન્ટ કરી દેજો. મારે ત્યાં બળિયાથી બેલી હકારવાની કહે, ગમે ત્યારે બેલી હકારવાની એમ કહે. બાકી તમારે ના શું કહે જરી કોમેન્ટમાં જણાવી દેજો. બાકી આપણે કપાસ માંડવી મોટી મોટી થઈ ગઈ. આ ઓઇલ પાવ કેળો હે, કેળો એટલે કવ્યા થવાનો. ઓલા પણ કવો હે. આ ખડ ને બળ ને બધું ઉગી ગયું. એવડે એવડે માંડવી થઈ ગઈ ને. આ તો આપણે બેલી આમાંથી ઓલા પણ એટલે લગન તો હકારી નાખી છે બેલી. કપા છોડવા મોટા મોટા થઈ ગયા. હા, એવડું એવડું થઈ ગયું છે ને આપણી બેલી આલી ગઈ છે. હું બેલી હકારવા થોડોક મોડો આવ્યો એટલે મારે પટેલ એને એને બેલી હકારી નાખી. એટલે અત્યારે તો બેલી આલી ગઈ ને ઘરે ભાગવાનું છે. આપણે તો ઘરે ભાગીને તાર ને એવું બધું બાંધતા જઈને ઘરે ભાગી બેલી હકારી નાખી ને હું વાયર ને એવું બધું બાંધવાનું હતું, વાયર ને એવું બધું બાંધી દીધું ને હવે હું ભેગો તો ઘરે. વાડીનો નજારો કંઈક અલગ ટાઈપનો, બહુ મસ્ત નજારો. આ વાડીનો નજારો કેટલો મસ્ત નજારો છે વાડીનો, મસ્ત નજારો છે વાડીનો. બધી કોઈ લીલું માંડવી ઊભી, કપાન બધું ઊભું છે ચારે બાજુ. વાડીનો નજારો બહુ મસ્ત ને. આપણે તો અત્યારે હળવું હળવું ઘરે હાલ્યા જઈએ તો કાંઈ કામ ઘરે પગી જાય, પીણો હોય ને હા ચડી જાય, ઢાળ ઉતરવો પડે તો હા ચડી જાય. એટલે હળવું હળવું આપણે ઘરે વયા જઈએ, પગી હળવું હળવું હાલ્યા જઈએ, ઘરે વયા જઈએ. આપણે ઘરે તો અત્યારે હળવું હળવું હાલ્યા જઈએ તો કાંઈ કામ ઘરે પગી જઈએ. ફાઇનલી હું ઓલી વાડીએથી વી આવ્યો છું કાટીકડા, આપણે કાટીકડા વાડી વાડીએ એટલે ભાગ રાખ્યો એ વાડીએ વી આવ્યો હતો ને. અત્યારે હવે ઊભો છું ને હવે થોડોક પવન વધારે આવે ને, ફૂલ પવન આવે છે થોડોક, એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાય ને. હવે ઊભો છું.
વાતાવરણ બહુ મસ્ત, એટલે હવેથી શૂટ ચાલુ છે. હા, તો છે આપણો, તો આપણે ગાળ પડ્યો છે. તો કંટ્રોલ કંટ્રોલ બે મોટો થઈ ગયો. આ તો નાનું થઈ ગયા, કાંઈ નહીં જરૂર નાનું. આમાં હાથ જેવું કંટ્રોલ આવે છે. હાથ આ બધા વહેલો ખોલો ને ખોલો ને તો સાતથી આઠ કંટ્રોલ મોટા મોટા નીકળે. બાકી એટલા બધાને આ એમનો એમનેમ છે વહેલો. આમાં ક્યાં બતાતું નહીં, આમાં ક્યાંય એકે કંટ્રોલ નહીં બતાતું. આ છે આપણો કપાસ, કેવડો કેવડો થઈ ગયો. પહેલાં ઓલા હેડેથી ઉતારતો હું, આજકાલ હું કહું તમને નવીન કંઈક બતાવું એટલે આ હેઠેથી શૂટ કરવા આવી ગયો, નકર તો ઓલા હેઠેથી હું ઘણી ફેરી શૂટ કરવાનું ચાલુ કરી દઉં. એટલે હું આજકાલ આ હેઠે આવી ગયો હતો. મોટો મોટો થઈ ગયો બધોય, બધો કપા મોટો મોટો થઈ ગયો. હે, સકલીઓના માળા છે, સકલીઓના માળા છે. કપા મોટો, થોડીક ગુજર્યા જેવું થઈ ગયેલું હે, ગુજર્યા થઈ ગયેલી છે થોડીક, થોડુંક થોડુંક કેવરા ગુજર્યાનું, થોડીક ગુજર્યા થઈ ગયેલી એટલે કાયરે કાયરેક આવે પાછી, બહુ ન આવતી, કેમાં એકાદું બે ફેરી ઉજરે આવે, બાકી એક ધારી ઉજરે ચાલુ રહે એવું તો નહીં. એટલે એમાં એકાદું બે ફેરી ઉજરે આવે ક્યારેક. બાકી કપા મોટો મોટો થઈ ગયો તો બધો કપા મોટો મોટો થઈ ગયો છે ઓલા હેઠેથી આ હેઠે લગન બધો કપા મોટો મોટો થઈ ગયો છે. ને થોડુંક કવે ઠંડો પવન એ મસ્ત આવે ને. શેકલા અત્યારે ઓલા શેકલા બેઠા, થોડુંક ઝૂમ કરું તો માં હે શેકલ્યું ને શેકલું બેઠ્યું બેઠા છે. એટલું મસ્ત વાતાવરણ એમનું, એટલું મસ્ત, એટલે એક નંબર વાતાવરણ, મસ્ત વાતાવરણ છે અત્યારનું. હવે થોડોક ઠંડો પવન આવે છે તો ઘડીક હવે આરામ કરીએ, ઘડીક બેસીએ આપણે, ઠંડો પવન ખાઈ ખાવાનો. ફાઇનલી વાડીએથી હું ગયો તો ઘરે ને ઘરનું વાતાવરણ બહુ મસ્ત વાતાવરણ છે.
તમને ખબર જ છે આપણે નાસ્તા कैसे हो भाई? वो जो बैठा हम तो बहुत अच्छे हैं, हम इतने गोरे गोरे हैं तो हमको सब्सक्राइब नहीं कर रहे कुछ लोग। हमको भाई सब्सक्राइब करो और थोड़ा सपोर्ट करो तो हमको मजा आता है। આમાં તો હિન્દી બોલવામાં બહુ Gujarati આવડતું નથી, પછી હિન્દીમાં મજા આવે. એટલે સ્પેશિયલ આવડે તો Gujarati ભાષા જ બોલવાની. અને વાતાવરણ બહુ મસ્ત ઈચ્છાનું, કેવું વાદળું ચડેલું, બહુ મસ્ત વાતાવરણ છે. તો હા, ઓલા ભાઈને તો આપણે તમે તો નહીં ઓળખતા હોય, પણ હું તો ઓળખી, મારો ભાઈ છે, મારા જ ભાઈ છે. હા, તો ચોકું કાઢે અમારા પરવીનભાઈ છે એ છોકરો, એને જો આ ઓણ ગાડી લીધી, મારી પછી ગાડી લીધી એને, મારી પછી લીધી કા ભાઈ? કેટલા મહિના લીધી પછી?
આજે આ ત્રણ હપ્તા કપાણા છે.
તેમ મારે કેટલા સો હપ્તા કપાઈ ગયા, તો તમારે છ મહિના થઈ ગયા ને એના હજી ત્રણ મહિના છે. આપણે તો હપ્તો બહુ મોટો હા, એટલે આને હજી ત્રણ ચાર મહિના જેવું થયું. એક મહિનો તો હપ્તો ફરી આવે, એક મહિનો લગ્ન હપ્તો નહીં ભરવાનો. આપણે તો ધાબા પર સારી સેવડો ખાઈને આરામ કરીએ ધાબા પર. કાલ સાંજે હું બધું શૂટ કરતા ભૂલી ગયો, એટલે સાંજનો નજારો શૂટ કરતા કાલ ભૂલાઈ ગયું. એમાંથી એક બ્લોક બ્લોક આખો એક ટોકમાં પીડ્યો, એટલે સાંજે હું શૂટ કરતા ભૂલી ગયો. એટલે અત્યારે તો શૂટ કરું છું એમ કે સાંજે શૂટ કરતા એમે ભૂલી ગયો. અને પાછો બ્લોક મૂકવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે શૂટિંગ એ ભૂલાઈ ગયું ને પાછો ગેમ રમતો હો, ફરી ફરી રમતા બધા એમ, એટલે શૂટ કરતો કરવાનું બધું ભૂલાઈ ગયું ને. અત્યારે નજારો બહુ મસ્ત હતો, એટલો મસ્ત નજારો. સાંજે તો કંઈ બતાય નહીં, સાંજે તો આવો નજારો ન બતાય, સાંજે એકલું અંધારું જ બતાય, કાળું. અત્યારે નજારો છે બહુ મસ્ત, બહુ મસ્ત નજારો છે, એક નંબર નજારો છે અત્યારનો, બહુ મસ્ત. એટલે તો કેટલો મસ્ત નજારો છે. ને એડિટિંગ બાકી છે, આખો વ્લોગ એડિટિંગ બાકી છે, તો અત્યારે એડિટિંગ કરી નાખું. એટલે આજનો વ્લોગ એટલે લગ્ન હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.